ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. કેશોદમાં શરદ ચોકમાં પુરુષોત્તમલાલજી હવેલી પાસે હિન્દુ યુવા સંગઠન કેશોદ દ્વારા ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે. રજનીભાઈ બામરોટિયા, ભારત વિકાસ પરિષદની ટીમ, ગૌરક્ષક જયદીપસિંહભાઈ, શહેર ભાજપ પ્રમુખ હિતેશભાઈ ભોરણિયા, કોર્પોરેટર કોટડિયાભાઈ સહિતના આગેવાનો, કાર્યકરોએ દીપ પ્રાગટ્ય કરીને રજનીભાઈના વરદ હસ્તે ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે. હિન્દુ સંગઠનના વિશાલભાઈ સોલંકીએ જણાવેલ છે કે 21,000 જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લાભાર્થી વિદ્યાર્થી ભાઈ બહેનોએ લાભ લીધો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
હું છું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન તાલુકા પ્રમુખ, કેશોદ. આજ રોજ હિન્દુ યુવા સંગઠન દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા વિતરણ કરી રહ્યા છે. આ ચોપડા વિતરણમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ચોપડા લેવા માટે આવ્યા છે અને તમામ વિદ્યાર્થીઓને ચોપડા રાહત દરે, અત્યારે મોંઘવારીના કારણે સંગઠન દ્વારા એવું એક નક્કી કરવામાં આવ્યું કે મોંઘવારીના હિસાબે લોકો ભણતરમાં અને એજ્યુકેશનમાં આગળ વધે એ માટે વધારેમાં વધારે લોકો લાભ લે એ માટે આ વખતે કેશોદમાં પહેલી વાર 21,000 ચોપડાનું વિતરણ કરવા હિન્દુ યુવા સંગઠન જઈ રહ્યું છે. તો તમામ દાતાશ્રીઓના સહયોગથી આ વિતરણ કરી રહ્યા છે, તો દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય શ્રી રામ.